ઉનામાં ગેરકાયદે ગોડાઉનમાં દરોડા પાડવામાં આવ્યા. જિલ્લા કલેક્ટરના આદેશથી આ કાર્યવાહી થઈ. પુરવઠા અધિકારી, પ્રાંત અધિકારી અને મામલતદારની ટીમે કાર્યવાહી કરી. શંકાસ્પદ અનાજનો જથ્થો, દારૂનો જથ્થો અહીંયાથી મળી આવ્યો. 194 કટ્ટા અનાજનો જથ્થો મળ્યો, સાથે 1353 જેટલી દારૂની બોટલ પણ મળી છે. પોલીસને હવે આ અંગે સમગ્ર જથ્થો સોંપાયો છે. નગરપાલિકા દ્વારા ગેરકાયદે ગોડાઉન જમીન દોસ્ત કરાયું.
કલેક્ટર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એ જગ્યા ઉપર રેડ પાડવામાં આવી હતી. ત્યાં શંકાસ્પદ રીતે અનાજનો જથ્થો અને દારૂ મળી આવેલ હતો. એને દારૂ માટે આપણે સીઝ કરી અને કબજો પોલીસ ડિપાર્ટમેન્ટને સોંપી આપ્યો છે આગળની કાર્યવાહી કરવા માટે. અને મળે અનાજ, જે અનાજ મળી આવેલું હતું એ પણ સીઝ કરી અને ગોડાઉનમાં મૂકી દેવામાં આવેલું છે અને માનનીય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા આગળની તપાસ અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ જગ્યા છે એ જે તે સમયે સરકારી જગ્યા નગરપાલિકાને જાહેર હેતુ માટે વપરાશ માટે અલોટ થયેલી જગ્યા હતી, એટલે એની અંદર બિનકાયદેસર આવો ઉપયોગ થતો હોય અને જગ્યામાં લોકોની અવર જવર પ્રમાણમાં ઓછી જણાય છે, એટલે ભવિષ્યમાં પણ આવો ઉપયોગ ના થાય એ ધ્યાને લઈ અને નગરપાલિકા દ્વારા એને આજરોજ ડિમોલિશન કરી અને એ દબાણ દૂર કરવામાં આવેલ છે.
શંકાસ્પદ જથ્થો હોવાની બાતમી મળી, જેના આધારે જિલ્લા પુરવઠા અધિકારી તથા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઉનાને ત્યાં તપાસ અર્થે મોકલેલ. તેઓની તપાસમાં ત્યાં ગોડાઉનનું પંચો હાજરીમાં તાળું તોડતા તેના નીચેના ભાગમાંથી ઘઉં, ચોખા, બાજરીના કુલ 194 કટ્ટા, એક કટ્ટામાં 60 કિલો માલ હોય એવા 94 કટ્ટા, 194 કટ્ટા મળી આવે તથા જે બાલ શક્તિ ના પેકેટ આવે છે આઈસીડીએસના, એના 17 પેકેટ મળી આવે. આ તમામ જથ્થાની કિંમત 4,34,000 જેવી થવા થાય છે. ગોડાઉનના ઉપરના ભાગે તપાસ કરતા તાળું તોડતા તેની અંદર રોયલ સ્ટેગ અને પ્રિન્સ જોન્સ એમ બે બ્રાન્ડની 180 એમએલની 1353 બોટલ ઇંગ્લિશ દારૂનો જથ્થો પણ મળી આવે.
ઉના ચાર થાંભલા નજીક નગરપાલિકાના ટાંકા પાસે નગરપાલિકાની જગ્યામાં એક પેશકદમી કરી અને ગોડાઉન બનાવવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટરની ટીમને બાતમી મળી હતી કે ત્યાં શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો છે અને વિદેશી દારૂનો જથ્થો પણ હોય, તેની રેડ કરી અને જિલ્લા કલેક્ટરની ટીમે પકડી પાડી હતી. ત્યારે આજ જો જિલ્લા કલેક્ટરનું બુલડોઝર જે છે ત્યાં નગરપાલિકાના ટાંકા પાસે આવેલ નગરપાલિકાની જગ્યા પર જે ગોડાઉન બાંધવામાં આવ્યું હતું તેની ઉપર જિલ્લા કલેક્ટરનું બુલડોઝર ફરી વળ્યું છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો ઉના મામલતદાર, ઉના પ્રાંત તેમજ ઉના પોલીસ અને પીજીવીસીએલની ટીમનો કાફલો જે છે તે વહેલી સવારથી જ અહીંયા આવી પહોંચ્યો હતો અને તેના દ્વારા આ જે નગરપાલિકાની જગ્યા ઉપર પેશકદમીમાં જે ગોડાઉનનું બાંધકામ કરવામાં આવ્યું હતું તે બાંધકામ જે છે તે તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલા વ્યાપક પ્રમાણમાં શંકાસ્પદ અનાજનો જથ્થો જે છે તે આ ગોડાઉનમાંથી મળ્યો હતો. બાદમાં તપાસ કરતા કરતા પ્રાંત અધિકારીની ટીમને ઉપરના ભાગેથી વિદેશી દારૂનો પણ વ્યાપક જથ્થો મળ્યો હતો. હાલ તો આ સમગ્ર મામલે આ ગોડાઉનમાં દારૂ કોનો હતો અને આ સરકારી અનાજનો જથ્થો કોનો હતો તે પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. ત્યારે જિલ્લા કલેક્ટરની ટીમ દ્વારા આજરોજ વહેલી સવારથી જ આ બિનકાયદેસર ગોડાઉન તોડી પાડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ભાવેશ ઠાકર, Gujarat First, Una.